નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને મુદ્દાની વાતમાં આજે અનેક મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું, પરંતુ આજનો સૌથી મહત્વનો મુદ્દો સુરતની રાજનીતિના સૌથી મોટા સમાચાર પર નજર કરવી છે. અને સવાલ એ થઈ રહ્યો છે કે સુરતી લોચાના કારીગર કોણ? તો ગુજરાતની રાજનીતિ અને સાથે સુરતની રાજનીતિના મહત્વના સમાચાર પર નજર કરીએ. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર, લોકમત 2024ને લઈને સુરતની રાજનીતિના આ સૌથી અગત્યના સમાચાર. કોંગ્રેસના નિલેશ કુંભાણીનો વિડીયો મારફતે આજે ખુલાસો. નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે હું મોવડી મંડળ સાથે સતત સંપર્કમાં હતો. મારે બાબુભાઈ માંગુકિયા સાથે વાતચીત થઈ હતી. મેં પરિવારને કહ્યું હતું કે કોંગ્રેસ આપણી સાથે છે. અમદાવાદ પિટિશન દાખલ કરવા માટે જઈ રહ્યો હતો ત્યારે મારા ઘરે વિરોધ થતા મને પરત ફરવાની ફરજ પડી હતી. નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે મને સાવ એકલો છોડી દેવામાં આવ્યો. 21 એપ્રિલે આ સમગ્ર નાટક થયું અને ત્યારબાદ ન દેખાયેલા નિલેશ કુંભાણી અચાનક પ્રગટ થઈ ગયા. તેમના દ્વારા વિડીયો મારફતે આ તમામ વાતો કરવામાં આવી. ઘરે વિરોધ થયો, પરત ફરવા માટે તેમને મજબૂર થવું પડ્યું.
નમસ્કાર, હું નિલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે 20 તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલા ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો. 2017માં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી લ્યો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને 2700 2700 મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો. પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગીણા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો. અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા, કોંગ્રેસના આગેવાનો નેતાઓ કોના દબાવ આવવાથી કોણે ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર એમાં નહોતા આવતા, મિની બજારની સભામાં નહોતા આવતા, મોટા વરાછા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા, કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા, માનગઢ ચોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા. અત્યારે જે
અને આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત 2024ને લઈને આ અગત્યના સમાચાર. સુરતની રાજનીતિમાં ઉકળતો ચરુ હજુ શાંત નથી થયો. નિલેશ કુંભાણીએ એડિટેડ વિડીયોથી ખુલાસા કરવાનો પ્રયત્ન કર્યો. લાંબા સમય સુધી ગાયબ રહ્યા અને ત્યારબાદ નિલેશ કુંભાણીએ વિડીયોના મારફતે ખુલાસો કર્યો છે. એડિટેડ વિડીયોથી ખુલાસો અનેક સવાલ સર્જી રહ્યો છે. એક વિડીયોમાં 10 કટ કરવામાં આવ્યા છે, જે સવાલો સર્જે છે. એવું તે શું બોલ્યા હતા કુંભાણી કે જે પાછળથી એડિટ કરવામાં આવ્યું? શું કોઈના ઇશારે નિલેશ કુંભાણીએ આ વિડીયો બનાવ્યો છે કે કેમ? અનેક સવાલો ઉઠી રહ્યા છે કે કોના ઇશારે નિલેશ કુંભાણી આ બધું કરે છે, એ ચર્ચાતો સવાલ હાલ ચારેય કોર છે. અને આટલા સમય સુધી ગાયબ રહ્યા બાદ આ વિડીયોથી ખુલાસો તેમના દ્વારા કેમ કરવામાં આવ્યો? અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ વિડીયો તેમના દ્વારા કરવામાં આવ્યો અને કટ કરવામાં આવ્યા કે આટલા સમય સુધી ગાયબ રહ્યા બાદ નિલેશ કુંભાણી વિડીયોથી કેમ ખુલાસો કરી રહ્યા છે? નિલેશ કુંભાણીએ એડિટેડ વિડીયોથી કેમ ખુલાસો કરવો પડ્યો? સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે એવું તે શું બોલ્યા હતા નિલેશ કુંભાણી કે જે પાછળથી એડિટ કરવામાં આવ્યું? શું કોઈના ઇશારે નિલેશ કુંભાણીએ આ વિડીયો બનાવ્યો છે? શા માટે આટલા બધા કટ લેવા પડ્યા? શું કોઈની લખેલી સ્ક્રિપ્ટના આધારે નિલેશ કુંભાણીએ આ વિડીયો બનાવ્યો છે? શું નિલેશ કુંભાણીના લોચાના કારીગર પડદા પાછળ છે કે કેમ? અનેક સવાલો આ વાતને લઈને ઉઠી રહ્યા છે, કારણ કે વિડીયોમાં આપણે અનેક કટ જોયા, ઘણા બધા કટ, 10 જેટલા કટ આ વિડીયોમાં થાય છે, ત્યારે સવાલ ચારેકો છે. અને આજ મુદ્દા પર ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ચુક્યા છે સુરતથી વરિષ્ઠ પત્રકાર કિરીટ ત્રિવેદી. કિરીટભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. કિરીટભાઈ, આજનો આ નિલેશ કુંભાણીનો વિડીયો જોયો અને વિડીયો બાદ સવાલો અનેક થઈ રહ્યા છે કે એક વિડીયો નિલેશ કુંભાણી દ્વારા જે બનાવવામાં આવ્યો, અનેક કટ લેવામાં આવ્યા છે, રીટેક લેવામાં આવ્યા, સવાલ એ પણ થઈ રહ્યો છે કે સ્ક્રિપ્ટેડ છે કે શું?
રાઈટ. જો નિલેશ કુંભાણીનો વિડીયો એક તો એવા સમયે બહાર આવ્યો છે કે જ્યારે એમને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, નંબર 1. નંબર 2, એમનો જે વિડીયો છે એ લખેલું વાંચી રહ્યા હોય એવું સ્પષ્ટપણે આપણને ખ્યાલ આવે છે કે કોઈ સ્ક્રિપ્ટ લખેલી છે, એ સ્ક્રિપ્ટ લખેલી વાંચી રહ્યા છે, જેમાં વચ્ચે વચ્ચે અટકતા હોય અથવા તો જે મુદ્દા ન લેવાના હોય એ પોતાના પેલાથી બોલી ગયા હોય તો એને એડિટ કરી અને પછી આખો વિડીયો છે એ રિલીઝ કરવામાં આવ્યો છે. સુરત શહેરની અંદર કોંગ્રેસના કાર્યકરો ઉપરાંત સ્થાનિક મતદારો જે છે, એ કોના મતદારો છે એમાં આપણે નથી પડતા, પણ જે સ્થાનિક જે નાગરિકનો મતાધિકાર છે એનામાં પણ નિલેશ કુંભાણી સામે અને ભારતીય જનતા પાર્ટી સામે ભયંકર રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે એમને આ વખતે મતદાનનો અધિકાર નહીં મળે, મતદાન કરવા નહીં મળે, નંબર 1. બીજી વસ્તુ કે એ હવે બધી વાત કરે છે કે હું આવતીકાલે જવાનો છું, તો ભાઈ આટલા દિવસ તમે ક્યાં ગયા હતા? શા માટે તમે તરત જ આ ઘટના બધી પછી તરત જ કેમ મોવડી મંડળ પાસે ગુજરાત અથવા દિલ્હીમાં જઈને તમે નહીં બેસી ગયા કે ભાઈ ચાલો મારી સાથે આ થયું છે તો હવે આપણે કઈ રીતે આને કોર્ટ મારફતે છે અથવા તો કલેક્ટરનો ઓર્ડર થાય એ પહેલા સ્ટે ઓર્ડર લાવી શકીએ અથવા તો વોટ એવર કંઈ પણ થઈ શકે. તમારી પાસે લગભગ ઓલમોસ્ટ 24 કલાક જેટલો સમય હતો, 18-20 કલાકનો સમય હતો, એમાં તમે કેમ લીગલ ટીમનો સહકાર લઈને હાઈકોર્ટમાં નહીં ગયા કે કોઈ પણ બીજી રીતે તમે આ નિર્ણય આવતો અટકાવવા માટેના પ્રયત્નો ન કર્યા? અને ત્યાર પછી બધું સ્ક્રિપ્ટિંગ થઈ ગયેલું હતું, એ પ્રમાણે ચાલતી હતી જે વાર્તા એ પ્રમાણે બધું પરિણામ આવી ગયું, ત્યાર પછી તમે એકદમ જ ગુમ થઈ જાઓ છો, કલેક્ટર કચેરીના પાછલા બારણેથી તમે જતા રહો છો. કોંગ્રેસના કાર્યકરો એમને સાથ સહકાર નથી આપતા એવી વાત જે કરવી, તો કોંગ્રેસના કાર્યકરો જો સાથ સહકાર ના આપતા હોય તો એમને ટિકિટ પણ ના આપે ને. જે નેતાને ટિકિટ મળે છે એ કાર્યકરોમાં સર્વમાન્ય હોય ત્યારે પક્ષ ટિકિટ આપતો હોય છે. પક્ષ દ્વારા પણ એની સેન્સ લેવામાં આવતી હોય છે. મોવડી મંડળના લોકો આવતા હોય છે અથવા તો ટેલિફોનિક સંપર્ક કરતા હોય છે 5-25 જણાને કે ભાઈ આ વ્યક્તિ કેવો, આ વ્યક્તિ કેવો. એક જ વ્યક્તિને ઉપર ઉમેદવારીનો કળશ નથી ઢોળવામાં આવતો, 5-25 વિકલ્પો એ લોકો વિચારતા હોય છે. તો કોંગ્રેસના કાર્યકરો જો એમને સાથ ના આપતા હોય, એમની સાથે ન હોય, તો પછી સ્વાભાવિક છે કે એમને ટિકિટ જ ન મળી હોય. તો ટિકિટ મળી છે ત્યાર પછીની આ બધી બાબતો બની છે, આ બધો જ ઘટનાક્રમ ત્યાર પછીનો છે. એટલે ઘણી બધી શંકાઓ એમના વિડીયો ઉપરથી ઉપજે છે. હવે એ કહે છે કે આવતીકાલે હું જવાનો છું અમદાવાદ કે વોટ એવર જે કઈ હોય એ, પણ એ બધું હવે પાણી વહી ગયા પછી પાળ બાંધવાની વાત છે. એટલે એમાં કોઈ બીજા કોઈ પરિણામો આવે, આ ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળા મારવાની વાત છે, એમાં કોઈ બીજા પરિણામો આવે અથવા બીજું કંઈ પણ થાય એવી સંભાવનાઓ બિલકુલ નહીવત છે. કોઈ પણ પ્રકારે એમને સ્વીકાર્ય નિર્ણય લે કોંગ્રેસ પાર્ટી એવી પણ સંભાવનાઓ બિલકુલ ઓછી છે અત્યારના તબક્કે જોતા. અને લીગલ ટીમનું કામ કરશે. બાબુભાઈ વરિષ્ઠ એમના છે એડવોકેટ, લીગલ સેલના પણ એ અગ્રણી છે, તો એ પણ એની રીતે કાર્યવાહી કરશે જે કઈ થતી હશે એ. પરંતુ નિલેશભાઈના ખુલાસાઓ પોકળ છે હાલના તબક્કે એવું ચોક્કસ સુરત શહેરની જનતામાં ચર્ચાઈ રહ્યું છે અને લોકોમાં આ મામલે ખૂબ રોષ જોવા મળી રહ્યો છે.
બિલકુલ કિરીટભાઈ, 20-21 તારીખની આ વાત છે જ્યારે સમગ્ર વિવાદ થયો હતો અને આજે 26, આટલા બધા દિવસ તેઓ ક્યાં હતા? અચાનક વિડીયો અને એ વિડીયો એડિટેડ વિડીયો, લોકોને આટલી તો ખબર પડતી જ હોય છે. અને હવે બીજા મુદ્દાની વાત કરીએ, તમને જે વિડીયોમાં વાત કરી છે તેમણે પ્રતાપ દુધાત પર આકરા પ્રહારો કર્યા. આકરા પ્રહારની સાથે તેઓ એવું કહી રહ્યા છે કે એક તરફ કોંગ્રેસના નેતા કાર્યકર્તાઓ એવું કહેતા હતા કે તેઓ સતત નિષ્ક્રિય હતા જ્યારથી ઉમેદવાર તરીકે એમનું નામ આવ્યું અને ઉમેદવારી ફોર્મ નોંધાવ્યું. આ તરફ તેઓ કહી રહ્યા છે કે કોઈ પણ નેતાનો સાથ નહોતો મળતો, તો આ બધું અંદર અંદરની જ વાત થઈ રહી છે. આવું છું આપની પાસે, પરંતુ આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત 2024ને લઈને આ અગત્યના સમાચાર કે નિલેશ કુંભાણીને લઈને પ્રતાપ દુધાતના પ્રહાર. કોંગ્રેસના નિલેશ કુંભાણીએ ચેલેન્જ ફટકારી, સુરતમાં પ્રતાપ દુધાત રહેશે કાં તો કુંભાણી, સ્મશાને જાય ત્યાં સુધી તેને મૂકવાનો નથી. કોંગ્રેસ સાથે ગદ્દારી કરવાનું પરિણામ શું આવે એ તેને બતાવીશું.
પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કે હું એને મૂકવાનો નથી. હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. પ્રતાપ દુધાત રે તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું એ આવનાર દિવસોમાં હું તમને ન્યાવીને બતાવું.
પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું, તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી, ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે. ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત.
કિરીટભાઈ, આ વાર પલટવાર સાંભળ્યા. પ્રતાપ દુધાત એક તરફ કહી રહ્યા છે કે સ્મશાને જાય ત્યાં સુધી એનો મૂકવાનો નથી, ગદ્દાર ગણાવી રહ્યા છે, અને આ તરફ નિલેશ કુંભાણીની વાત સાંભળી, એના દ્વારા કહેવામાં આવ્યું કે પ્રચાર દરમિયાન કે કોઈ પણ જગ્યા પર પ્રતાપ દુધાતનો એમને સાથ ન રહ્યો.
પ્રતાપ દુધાતનો સાથ શા માટે રહે આ પરિસ્થિતિની અંદર? આ લેવલ સુધી જ્યારે રાજકારણ રમાઈ ગયું હોય ત્યારે પ્રતાપભાઈ દુધાત તો શું, એક નાનામાં નાનો કાર્યકર હોય તો એ પણ શા માટે એમને સાથ આપે? બીજું કે હવે એમની સામે બુમરાહના, જે આપણે કહીએ ને ક્રિકેટની ભાષામાં કહીએ તો બુમરાહ જે પ્રકારે બોલિંગ કરે છે અને બાઉન્સર મારે છે જે પ્રકારે, અને જે પ્રકારે યોર્કર બોલિંગ કરે છે એ પ્રમાણે એના સીધા જ પેડ ઉપર અને પગના અંગૂઠા ઉપર અત્યારે સીધા જ હુમલા કરવામાં આવી રહ્યા છે. એટલે એ રીતની બોલિંગ થઈ રહી છે. એમની સામે લોકોનો રોષ છે, કાર્યકરોનો રોષ છે, પ્રતાપભાઈનો રોષ છે. આ રોષ એમને એમ નથી. શા માટે રોષ છે એ નિલેશભાઈ વિચારવાનું છે કે શા માટે એમની સામે આટલો રોષ છે. સ્ક્રિપ્ટ બધી પહેલા તૈયાર થઈ ગઈ હતી એવું પણ સુરતમાં ચર્ચાઈ રહ્યું છે કે જ્યારે એમનું નામ ડિક્લેર થયું ત્યારે એની સ્ક્રિપ્ટ લખાવાની શરૂઆત થઈ ગઈ હતી. એના માટેની જે જે ગોઠવણો કરવાની હતી, જે જે કરવાનું હતું એ બધું ત્યારથી શરૂ થઈ ગયું હતું. 4 દિવસ અગાઉ પણ એના માટેની મિટિંગો થઈ હોવાની ચર્ચાઓ સુરતમાં ચાલી રહી છે. જે કાંઈ ઘટના બની છે સુરત શહેરના લોકો માટે, એના ઉપરાંત સુરત શહેરના મતદારો માટે સૌથી આ કપરામાં કપરો સમય છે કે એમને મતાધિકાર નહીં મળે. પ્રતાપભાઈનો ગુસ્સો વાયસ છે એકદમ જ, કે એ જે રીતે બોલી રહ્યા છે અને એ પ્રગટ પણ ક્યારે થયા છે, એ 6 વર્ષ માટે સસ્પેન્ડ થયા પછી નિલેશભાઈ લોકોની સામે આવ્યા છે. 2 દિવસ સુધી, 2 દિવસ પહેલા કાર્યકરો એમના ઘરે ગયા હતા, ત્યાં પોસ્ટર અને બેનર લઈને દેખાવ કર્યા હતા. ત્યાર પછી ગઈકાલે બેનરો લાગ્યા હતા સુરત શહેરની અંદર. આજે સુરત શહેરની અંદર વાહનોની ઉપર પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, સ્ટીકરો લગાવવામાં આવ્યા છે. ગદ્દાર, દલાલ એવા બધા શબ્દોનો યુઝ કરીને કોંગ્રેસના કાર્યકરોએ અનેક સ્થળોએ બસોની ઉપર પણ સ્ટીકરો લગાવ્યા છે અને સતત એ લોકો પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. આ પ્રતાપભાઈનો વિડીયો છે, 2 દિવસ જૂનો વિડીયો છે, પરંતુ આ સમગ્ર બાબત માટે જવાબદારી પોતે છે એવું શા માટે ન સ્વીકારી શકે? શા માટે નથી સ્વીકારતા કે આટલું બધું ખીચડી રંધાઈ ગઈ છે, હવે આ બધું જ દાળ ભાત શાક રોટલી બધું જ મિક્સ થઈ ગયું છે, હવે કોઈ વસ્તુ કશું બચી નથી.
ત્યારે આ પરિસ્થિતિની અંદર કોઈ પણ કાર્યકર્તા, કોઈ પણ નેતા આ પ્રમાણેનો રોષ પ્રગટ કરે તો એને ડિફેન્સમાં જ એને આવવું પડશે કે પ્રતાપભાઈ મારા માટે આ ન કર્યું, કે પ્રતાપભાઈ મારા માટે આ ન કર્યું, કે પેલું કામ ન કર્યું, કે આમ ન કર્યું, કે આમ ન કર્યું. એ બધી જ પોકળ બાનાઓ છે બધા જ. તમે પક્ષને માટે, તમે પક્ષને જ્યારે પક્ષે તમને આટલી મોટી ઓપોર્ચ્યુનિટી આપી હતી, હું કહું છું એ હારવા જીતવાનો મુદ્દો બીજો છે, પરંતુ પક્ષે જ્યારે કોંગ્રેસ પક્ષે તમારી ઉપર આટલો વિશ્વાસ મૂકીને તમને ટિકિટ આપી છે, તમે કશે ને કશે એનો વિશ્વાસ.
જી, અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત 2024ને લઈને આ મહત્વના સમાચાર. લોકસભા ચૂંટણી પૂર્વે સૌથી મોટા સમાચાર, સુપ્રીમ કોર્ટ પહોંચ્યો છે સુરત બિનહરીફ થવાનો મામલો. નોટાને ઉમેદવારથી વધુ મત થાય તો ચૂંટણી રદ કરવા માટે માંગ કરવામાં આવી છે. સુરતમાં ભાજપ ઉમેદવાર બિનહરીફ થવા બાદ આ અરજી કરવામાં આવી, જે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી. અરજદાર શિવ ખેરાની અરજી પર સુપ્રીમ કોર્ટે નોટિસ ફટકારી છે. કેન્દ્રીય ચૂંટણી પંચને નોટિસ ફટકારી સુપ્રીમ કોર્ટે જવાબ પણ માંગ્યો છે અને નોટાથી ઓછા મત મળે તો ઉમેદવારને 5 વર્ષના પ્રતિબંધની માંગ પણ કરવામાં આવી છે. 5 વર્ષ ચૂંટણી જ નહીં લડી શકે તેવી માંગ આ અરજીમાં કરવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. કિરીટભાઈ, આ એક નિર્ણય આ સુરતનો આખો ખેલ ખેલાયો ત્યારબાદ કરવામાં આવ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, આ આખી લીગલ વસ્તુ છે. સુપ્રીમ કોર્ટ હવે આમાં કયું સ્ટેન્ડ લે છે, કઈ રીતે એ આમાં જે આપણા જે ચૂંટણીના જે નિયમો છે, બિનહરીફ ઉમેદવારને જાહેર કરવા માટેની જે માર્ગદર્શિકા છે, એના ચોક્કસ સિદ્ધાંતો છે, પણ નોટો આવ્યા પછી એમાં ફેરફારો થયા છે કે નાટોનો ઉપયોગ કયા સંજોગોમાં કરી શકાય અને નાટોના મત કઈ રીતે કેલ્ક્યુલેશન કરવા અને કઈ રીતે એને ગણતરીમાં લેવા, તો આ આખો મુદ્દો પાછો ટેકનિકલી કોર્ટના રાહે જ સુલઝાવવામાં આવશે. અને ચૂંટણી પંચ જે કાંઈ એના નિવેદનો આપશે કોર્ટની અંદર, કોર્ટ જયારે એમને પૂછશે કે આ જોગવાઈઓનું શું છે, આ જોગવાઈઓનું પાલન થાય છે કે નહીં, નથી પાલન થતું તો 7 તારીખે શા માટે મતદાન ન કરાવવું, જેમાં નાટો અને મુકેશ દલાલ એ બે જ વ્યક્તિ ના પેલા સિમ્બોલ હોઈ શકે, એવું પણ શક્ય છે, એ પણ બની શકે. ચૂંટણી પ્રક્રિયામાંથી આખી જે પ્રસાર, આખી જે પ્રક્રિયા છે એને પણ સંપન્ન કરવી પડે નાટોના બટન સાથે, એવું પણ બની શકે. એ પણ કાયદાકીય જોગવાઈઓ જે હશે સુપ્રીમ કોર્ટ એમાં એની રીતે જે સંજ્ઞાન લઈ અને પછી એના પ્રમાણે એ આદેશ કરશે અને 100% આની અંદર કશું ને કશું પરિણામ આવશે. જ્યારે આ રીતે સુપ્રીમ કોર્ટ સુધી વાત ગઈ છે તો સુપ્રીમ કોર્ટ પણ આમાં ચોક્કસ સ્ટેન્ડ લેશે અને કોઈ ગાઈડલાઈન આપશે જ એવો મને વિશ્વાસ છે.
જી બિલકુલ. તો 5 વર્ષ સુધી હવે ચૂંટણી નહીં લડી શકે આવી માંગ અરજીમાં કરવામાં આવી છે. આ એક સુપ્રીમ કોર્ટ સુધી આ વાત પહોંચી ગઈ છે. કિરીટભાઈ, અગત્યની વાત એ પણ આપને પૂછવી છે કે હવે જો સુરતની ખાસ કરીને વાત કરવામાં આવે, નિલેશ કુંભાણી ઘણા એવા સારા મત મેળવી શકતા હતા. સુરતના કામરેજથી શરૂ કરી અને મિની બજાર સુધી અથવા તો સ્ટેશન સુધીનો આખો સમગ્ર વિસ્તાર પાટીદારનું પ્રભુત્વ ધરાવતો વિસ્તાર છે. ચૂંટણી લડવા માટે જો તેઓ લડ્યા હોત તો પણ સારું એવું પ્રદર્શન કરી શક્યા હોત તેઓ.
બિલકુલ જ સારું પ્રદર્શન કરી શક્યા હોત અને હું તો કહું છું કે સારા મતો મેળવી શક્યા હોત અને કોંગ્રેસને પણ એની જમીની હકીકતનો ખ્યાલ આવત જો ઇલેક્શન થયું હોત તો, કે કયા વિધાનસભા વિસ્તારની અંદર અમારી શું પરિસ્થિતિ છે. હું આપને એક નાનું એવું ઉદાહરણ આપું. 2014ની અંદર જે ઇલેક્શન થયું ત્યારે વરાછા બેઠક જે છે આપણી, મિની બજાર વાળો જે વિસ્તાર, કુમાર કાનાણી હાલમાં જે ધારાસભ્ય છે, ત્યાંથી એ વિસ્તારમાંથી, એ સંસદની ચૂંટણીમાં એ વિસ્તારમાંથી, કુમાર કાનાણીના વિસ્તારમાંથી 17,500 વોટ કોંગ્રેસને મળ્યા હતા અને 12,500 સમથિંગ ભાજપને મળ્યા હતા. તો આ બેઝ ખબર પડે કે જો લોકોનો કેટલો રોષ છે અથવા આ વિધાનસભા વિસ્તારમાં કોંગ્રેસને મત આપવા વાળા કેટલા છે. નો ડાઉટ એ સંસદીય ચૂંટણી હતી એટલે એનો બેઝ ખબર પડે, એનાથી તમને અંદાજ આવે. એવી જ રીતે કામરેજની અંદર થઈ શકે, એવી જ રીતે કરંજની અંદર થઈ શકે, કતારગામ બેઠક ઉપર થઈ શકે. એટલે ઘણા બધા જે ઘણી બધી વિધાનસભાની સીટો મળીને એક સુરત સંસદીય મતક્ષેત્ર બને છે, તો એમાં કઈ કઈ વિસ્તારમાંથી કેવો બેઝ છે એ બેઝ પણ ખ્યાલ આવે, હોમવર્ક ક્યાં કરવાની આવશ્યકતા છે એ પણ ખ્યાલ.
જી બિલકુલ. અને આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકસભા ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર, કોંગ્રેસે અંતે નિલેશ કુંભાણીને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા. નિલેશ કુંભાણી કોંગ્રેસમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ થયા છે. કોંગ્રેસનો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો આ ઘાટ. નિલેશ કુંભાણીએ સુરતમાં કોંગ્રેસનો દાવ કરી નાખ્યો અને ત્યારબાદ તેની સામે એક્શન, જેને ઉમેદવાર બનાવ્યા એમણે જ સૌથી મોટો ખેલ કરી નાખ્યો. ટેકેદારોની એફિડેવિટ પછી નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. નિલેશ કુંભાણી વિરુદ્ધ સ્થાનિક નેતાઓ સતત આરોપ કરી રહ્યા છે. કોંગ્રેસના અસલમ સાયકલવાલાએ પણ નિલેશ કુંભાણી સામે આરોપ કર્યા હતા. કિરીટભાઈ, નિલેશ કુંભાણીને લઈને હવે એક્શન લેવાઈ ગયું છે. 6 વર્ષ માટે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું સુરતની જનતા આનાથી સંતુષ્ટ હોઈ શકે?
સુરતની જનતાને કોંગ્રેસની અંદર શું થાય છે અથવા કોંગ્રેસ શું પગલાં ભરે છે એની સાથે કોઈ નિસ્બત નથી, કોઈ લેવા દેવા નથી. સુરતની જનતા જે પ્રમાણે રોષ જોવા મળી રહ્યો છે સુરતની જનતામાં કે ભાઈ એને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરો કે એને આજીવન એના ઉપર પ્રતિબંધ મૂકી દો કે તમે વોટ એવર, એ કોંગ્રેસનો પ્રશ્ન છે. એની સાથે સુરતની જનતાને ચોક્કસપણે સુરતના કાર્યકરો જે છે, કોંગ્રેસના નિષ્ઠાવાન કાર્યકરો છે, જે લોકો વર્ષોથી કોંગ્રેસ હારે કે જીતે એને સાથ નથી છોડ્યો, પંજાનો સાથ નથી છોડ્યો, એવા જે કાર્યકરો છે એ લોકોની સાથે મારે બપોર પછી જયારે વાત થઈ કે આ પગલાને લઈને શું છે, તો કે એને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યો છે. એ કાર્યકરોનું કહેવાનું એમ હતું કે નિલેશભાઈને જો 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે તો 6 વર્ષ પૂરા થયા પછી 1 મે કે ગુજરાત સ્થાપના દિવસે 6 વર્ષ પછી કઈ કોંગ્રેસ એના માટે હાથ તોરા લઈને ઊભી નથી રહેવાની. એને સસ્પેન્શન એટલે સસ્પેન્શન જ છે, આ કોઈ સરકારી કર્મચારીનું સસ્પેન્શન નથી. એટલે એ કોઈ પ્રશ્ન નથી આવતો કે ભાઈ એને અડધો પગાર ચાલુ રહેશે કે 75% પગાર મળશે, પછી જયારે હાજર કરવામાં આવશે ત્યારે પછી બધું એરિયર્સ પાછું એક સાથે મળશે. આ પક્ષનું, રાજકીય પક્ષનું સસ્પેન્શન છે અને ત્યાં 6 વર્ષ પછી તો તાપી નદીમાંથી ઘણું બધું પાણી વહી ગયું હશે અને 6 વર્ષમાં તો કેટલાય નિલેશ કુંભાણી કરતા પણ મોટા કહી શકાય અથવા એવા સૌરાષ્ટ્રના આગેવાનો કે એવા છોકરાઓ જે છે નેતાગીરી માટે સંપન્ન થઈ અને બહાર આવશે અને ત્યારે એ લોકો કોંગ્રેસ સાથે કામ કરતા હશે અથવા તો પોતપોતાની રીતે પોતાની વિચારધારા પ્રમાણે રાજકીય પાર્ટી સાથે સંકળાશે. પરંતુ અત્યારે કોંગ્રેસમાં એમના અસ્તિત્વ ઉપર ફૂલ સ્ટોપ મુકાઈ ગયું છે, પણ એના માટે ભાજપના દરવાજા ખુલ્લા છે. કદાચ 4 દિવસ, 5 દિવસ, અઠવાડિયા, 10 દિવસ, 15 દિવસ કે 7 તારીખ પછી પણ ગમે ત્યારે આ વ્યક્તિ ભાજપમાં પણ જોડાઈ શકે છે. જે પ્રમાણે એને મેચ ફિક્સ કરી હોવાનું કહેવાય છે, એને જોતા કે ગમે ત્યારે એને કોંગ્રેસના દરવાજા બંધ થયા છે, પણ ભારતીય જનતા પાર્ટી કે આમ આદમી પાર્ટી કે વોટ એવર જે બીજી નાની મોટી પાર્ટીઓ છે એના માટે એના દરવાજા ક્યાં બંધ છે? એટલે આ બધી જ પરિસ્થિતિની અંદર એ સસ્પેન્શન એ કોઈ પનિશમેન્ટ નથી અને હવે તો નથી જ. હવેનું સસ્પેન્શન એના માટે કોઈ પનિશમેન્ટ નથી અત્યારે, એવું ચોક્કસ કહી શકાય બેન.
જી બિલકુલ. તો નિલેશ કુંભાણી કે જેણે જ પોતાના આખો સુરતની સાથે ખેલ કરી નાખ્યો છે અને આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત 2024ને લઈને આ અગત્યના સમાચાર. ચૂંટણી પ્રચારમાં નેતાઓનો નોનસ્ટોપ વાણી વિલાસ. એક તરફ ચૂંટણી ખૂબ વધારે નજીક અને આ પરિસ્થિતિમાં નેતાઓ દ્વારા એક બાદ એક એવા નિવેદનો આપવામાં આવે છે, અશોભનીય શબ્દો બોલવામાં આવે છે જનતાની વચ્ચે જાહેર સભામાં. ભાજપના નેતા જીતુ વાઘાણીએ બબુચક શબ્દનો ઉપયોગ કર્યો. ભારતના વિરોધી દેશો ચૂંટણીમાં સક્રિય થયા છે. જીતુ વાઘાણી જ્યારે કહી રહ્યા હતા ત્યારે તેમણે બબુચક શબ્દનો ઉપયોગ કર્યો. આ સિવાય તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં છું હાવજ સરકાર બનાવવા માંગતા નથી.
તો લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષ પ્રચંડ પ્રચાર કરી રહ્યો છે, ત્યારે કેટલાક નેતાઓ ચૂંટણીના ભાષણમાં ભાન ભૂલી રહ્યા છે. વધુ એક નેતાએ સભામાં અશોભનીય શબ્દ ઉચ્ચાર્યા છે. કેશોદમાં મનસુખ માંડવિયાના પ્રચાર દરમિયાન જીતુ વાઘાણીએ બફાટ કર્યો. જીતુ વાઘાણીએ પૂર્વે ભૂપત ભાયાણી, ગેનીબેન પણ આવી રીતે બફાટ કરી ચૂક્યા છે. તો કોંગ્રેસના પ્રતાપ દુધાતે પણ વાણી વિલાસ કર્યો. શું કહ્યું, આવો સાંભળીએ.
વિરોધી હિતશત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં છો, હાવજ સરકાર બનાવવા માંગતા નથી.
એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આખાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે. અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો.
પણ જણો ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એ પ્રજા માટે નથી જાતો, પોતાનું પેટ ભરવા જાય છે. પ્રજા માટે લડવા નથી જાતો, પોતાના ઘર માટે જાય છે. પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેના શમશાનમાં કે હું એને મૂકવાનો નથી.
રાહુલ ગાંધી જેવા વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે?
કિરીટભાઈ, આ અગાઉ પણ આપણે આ વાતને લઈને ચર્ચા કરી ચૂક્યા છે. જનતાના મનને મોહવા જતા નેતાઓ ક્યાંક બફાટ કરી જાય છે. કિરીટભાઈ, આપણી પાસે સમયની ખૂબ મર્યાદા છે, ટૂંકમાં જવાબ આપશો.
જી, હંમેશને માટે જ્યારે યુદ્ધનો સમય હોય ત્યારે કસુંબો પી અને પાનો ચડતો હોય છે. યોદ્ધાઓને પાનો ચડાવવામાં આવે છે કે એને કસુંબો પીવડાવવામાં આવે, વોટ એવર, એ યુદ્ધની પરિસ્થિતિ છે. અત્યારે પણ આ લોકશાહીની અંદર એક ચૂંટણીનું યુદ્ધ ચાલી રહ્યું છે, ચૂંટણીનો ચક્રાવો ચડ્યો છે, ત્યારે નેતાઓનો બેફામ વાણી વિલાસ એ ચિંતાનો વિષય છે. બિલો the belt કોમેન્ટો થાય છે, ચોક્કસ જ્ઞાતિઓ, સમૂહો, જાતિઓને લાગણી દુભાઈ અથવા કોઈ નેતાઓના વિશે ગમે તેવી કોમેન્ટો થાય છે, એ ન થવું જોઈએ. ખરેખર વાણી અને પાણીનો ઉપયોગ ખૂબ મર્યાદાપૂર્વક કરવો જોઈએ લોકોએ. અને એ તમારી વાણી જે છે, તમારું બોલવાનું જે છે, તમારા સંસ્કારો પ્રદર્શિત કરે છે. જાહેર જીવનમાં તમે પડેલા વ્યક્તિ છો, કાલે ઉઠીને તમે તમારા શબ્દ એક બાણમાંથી છૂટી ગયેલું બાણ જે રીતે પાછું નથી આવતું, પ્રત્યંચા ઉપર ચડાવેલું બાણ એક વખત છૂટી જાય એ કોઈ દિવસ પાછું નથી ફરતું, એવી જ રીતે તમારા શબ્દ જયારે તમે બોલી જાઓ છો, તમે બોલો છો ત્યાં સુધી શબ્દના તમે સ્વામી છો, પરંતુ બોલી ગયા પછી તમે શબ્દના ગુલામ બની જાઓ છો. આ બહુ સમજવા જેવી બાબત છે. તમે બોલાયા પછી બોલાયેલા શબ્દો ક્યારેય પાછા નથી આવતા.
જી બિલકુલ, અને બિલકુલ ગમે એટલા માફી માંગશો, પ્રયત્ન કરશો, પરંતુ એ શબ્દો નથી વીણાવાના. પરંતુ નેતાઓ દ્વારા આવો વાણી વિલાસ હજુ પણ યથાવત છે. કિરીટભાઈ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ, આ સમગ્ર ચર્ચા બદલ.
તો અત્યારે જે મુદ્દાની વાતમાં હાલ તમામ મુદ્દા પર ચર્ચા કરી. એક તરફ લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને નજીક આવતી ચૂંટણીની વચ્ચે મોસમ બદલાઈ છે. નેતાઓ હવે કેસરિયા કરશે, પક્ષપલટાની મોસમ આવી ગઈ છે. કેટલાક નેતાઓ કે જે જનતાનું મન મોહવા જતા જતા ક્યાંક બફાટ કરી જાય છે, વાણી વિલાસ કરી જાય છે. અને સુરતનો સૌથી મહત્વનો અગત્યના મુદ્દા પર ચર્ચા કરી આજે મુદ્દાની વાતમાં, અને આવા જ મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું. હાલ મને આપશો રજા, નમસ્કાર.